દસાડા તાલુકા છેવાડે આવેલા ફતેપુર ગામની પ્રાથમિક શાળામાં બાળકો જે છૂટવાના સમયે અંદર હતા તે દરમિયાન શિક્ષકોએ શાળાને તાળું લગાવી દેતા નાના બાળકો ભૂલથી અંદર પુરાયા હતા, જેના કારણે બાળકો ગભરાટમાં રો કકળાટ કરવા લાગ્યા હતા. બાળકોના રુદનનો અવાજ આસપાસના લોકોને સંભળાતા લોકો શાળાએ પહોંચતા સ્તબ્ધ થઈ ઉઠ્યા હતા અને બાળકોને બહાર કાઢવા જહેમત ઉઠાવી હતી. અંતે વાલીઓએ તથા ગ્રામજનોએ બાળકોને બહાર કાઢવામાં આવ્યા હતા, જ્યાં નાના ભૂલકાઓના રુદનથી ફતેપુર જે ગામમાં ભાવુક વાતાવરણ સર્જાયું હતું અને વાલીઓએ તથા ગ્રામજનો જે રોષ જોવા મળ્યો હતો. ત્યારે સમગ્ર ઘટનાનો જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા સમગ્ર વિસ્તારમાં ઘટના જે છે ચર્ચાનું કેન્દ્ર બન્યું છે, જ્યાં સમગ્ર મામલે તાલુકા શિક્ષણ અધિકારીએ તપાસ હાથ ધરી છે.